એ તું તારે તાર શેઠને ખબર પડતી નહીં છત્રી ઉધારવાની.
આયો આયો.
યાર ટાઈમ છત્રી ઉધારવાની પગાર નહીં મળે.
હા હા,
હા
અલે આ તારી પેલો દારૂડિયો મારો પેલું આમ તો ભિખારી જેવો રખડતો હતો અને હવે આ છત્રી ને બત્રી સાયકલ ને બાયકલ પેલું બધું લાવ્યો શિખર. અલે આ તારી મને તો જોવા જવા દે.
સાહેબ ઉભા રહ્યો, ફોન આવ્યો,
શું જોયું? ક્યાં ફોનમાં ફોન આવ્યો?
એ જોવું પડશે. ઉભા રહ્યો, જો આયરા આઈફોન માર.
હેલો, મને ધમકી આલી હે? મને મો પી જો એટલે હવાય તું મર. હું પી ગયો હું. લે ફોન પકડ.
એ એ એ સાહેબ,
હા, તું મારી રોણી ઊભી કર, રોણી ઊભી કર. હે રોણી, બાજુ બાજુ નહીં ચાલુ હે.
ચાલુ ચાલુ. હવે
આ ખંચે બધું પાછળ
એ પડ્યા એ પડ્યા. અલે આ મારું મારું ખેતર બગાડ્યું, અમને ખાડે ખાડા કરી નાખ્યા. મારા ખેતરમાં પડ્યા. હવે ઈવન જઈને કેવું પડશે.
તું ખંચે કોલા બોલા વાર.
વારું વારું.
અહીં કનું કરો લે,
ભાઈ
ઓ
અહીં કનું કરો? મારા ખેતરમાં પડી ગયા હો.
હા,
અહીં ખાડે ખાડા કરવા એરંડા નહીં વાયા, દેખાતું નહીં?
મને ખબર ભાઈ, મને સમજાય દે શું છે ભાઈ માસે.
એ આવા શેઠનું છે તો
આમ હેડવાન કરો છો ને મોને.
એ
અહીં કઈ ખાડે ખાડા કરી નાખ્યા હોય.
એ પડશે
એ
આ તો ખેતરમાં મારું છે.
હમણાં.
એ કદમ
તમે હા ખો ખાલી ઉભા રહો, હું મારા ભાઈને બોલાવતા આવું ખાલી.
બોલતા ઉપર
હા ખો તમે.
બોલતા બોલતા
ના ભાઈ બોલતા ગમે તેમ બોલતા ઉપર પીધેલો એટલે હું આમ બેસું
બે છે જા દે.
એટલે ઉતર ને તમ પાણી પડશે હમણાં તને.
એ એ
એ ઉતાર, એ પાડી જો તું એ
મારે તો ખબર હતી પહોંચે
તને ખબર પડતી નહીં. તું બધું બાર બાર કરી હમણાં કોક ખા હતો.
કશી જો હેડા હેડા જો હેડા.
એ એ યાદી એ યાદી એ પાડી સાયકલ આ તો આ પાડી.
તમે ધક્કો માર્યો.
તમે ધક્કો મારે પણ તમે તમાર જેવું કરી મેં યાર. જોજો
વાહ, ઊભી કરવા દે હેડા.
જો આ યાદી ને જોયા કચ કચ બોલો. જો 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 તમે યાર સાયકલ નો કોક થાય મન કઈ શું કરો વાત કરી આવજો હમણાં.
એ બોલે શું કરશી શું કરશી તા? હા યાર,
જો તો છત્રી તાવ ઉપર રાખવાની હે.
હા, લ્યો લ્યો.
ભાઈને બોલાવતા આવું પછી મારા દિવસ દારૂડિયા કહી દઉં, ઈ જઈને આમ મારીએ ને મારી ધોકા લઈને જઈએ ખાલી, તમે જો ખાલી.
હા, મારા ભાઈબંધ રાકાનો ફોન આવ્યો તો હવે ચોક મોઈને મોટી મેટર થઈ જઈ, મારે જવું જ પડશે. અલે આ મારા ભાઈબંધ રાકા મારા મોટી મેટર થઈ ગઈ, હવે મારે જવું જ પડશે મેટરમાં, મારે જવા દે હવે.
જલ્દી ને આપણા ખેતરમાં દારૂ લઈને પડે.
અલે આ
હા, મારવાના મારામાં.
અને તમને મારે એકલા મારે
હું હું એકલો તો મારા ખેતરમાં મારે.
ના હોય, હું રોટું લઈ લઉં, લેવા ભાગી નાખું.
હું હે જલ્દી ઉડો પોડું ફોન નાખશે.
તો ને ભરી લે હે.
બરાબર, ધક્કો મારું.
ના ધક્કો બસ લે.
બસ આટલો ઉભો કરો.
તો અમે દારૂ પોતરી લઈને આવજો ઘરે હો.
હા,
છત્રી હમણાં
બસ મને તો બેહવા દ્યો.
બે. લે પડી, લે પડી.
એ જોજો જોજો, બેહો તમે આગળ ઊંચી થાય, બેહો ને.
માં નહીં બે. લે જો તમે બેહીએ, જો બેહી.
બસ
હા
બસ.
વાહ, અલે અલે પસાયા તમે હો ને આપણે ઈવન મારવાના, આપણે ઈવન મારવાના તો યાર
અને આનું ટોકું યાર. હા લાખો પાકો યાર, પાકો પાકો નહીં પાકા તો જુ પેલું તો જુ
ભાગો ભાગો જલ્દી. આ રૂપ યાર, યાર આયુ લાકડું.
યાર લાખો યાર, લાવો લાવો તમને જવાનું હે, ચાલ પેલા જવાનું હે, ચાલુ તાર.
અરે જલ્દી, મને નહીં તો જવાનું તો. અરે જલ્દી
એટલે સુરભા પેલા ધોકા લઈને આવો.
હા, આ બાદ્યાની માં હું તો બીવા હું હું એ કમ હું.
એ એ
ના આયરા હતા, આયરા
લે
એ મન મારતા તા ઓ
આયરા હતા,
જો લે,
આયરા હતા, આયરા હતા, તમે આયરા હતા.
રાખો બચ્ચા મારતા તા અમે કાલ કયો
પકડો જલ્દી.
ચાંગ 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 ચિંગ ચિંગ
તું હું હતું?
કશું નહીં.
અરે તારે હું હતું એટલે અમાર રાકા એકલા હું પારી મારતા હતા
તારે હું હતું એટલે તારે હું હતું? ઓ બાપા, લે ભાજી રાખ્યો બાપા,
એટલે હતું મારા ભાઈબંધ એકલા ભાઈ જાય મારમાં કરતા હતા.
ભાજી રાખ્યો
હા
બાપા.
એટલે યાર પણ તાકાત ઓછી પડે, છોકરો મોટો હોય ને તાકાત ઓછી પડે, કોવાના તો અભી હાલ ભમાઈ દે. હું વાત કરો
ઓ
હતું
બાપા, બાપા ભાજી નાખ્યો બાપા. ઓ બાપા ભાજી નાખ્યો બાપા, ભાજી નાખ્યો. આ બાપા દારૂ પીવો ના નાખ્યો બાપા, ભાજી નાખ્યો. ઓ બાપા,
મારા પેલો બારે એકલા એકલા માર માર કરતા હતા.
ઓ બાપા, બાપા,
મારે યાર બૈરા વાગા મારો મારો ચોખ્ખો યાર.
ઓ બાપા, આ બાપા,
અરે લે મને હું કઈ યાર વાગવા કરી દુશ્મન ના વાગવા દે, મને જો વાગી યાર.
ઓ બાપા, વાજુ.
અરે અરે આ છોકરો બોકરો મરી ગયા. અલે
ઓ બાપા,
જો રાકા જો હું તો સીધો ડોર કરી નાખ્યો મીએ.
મારી નાખે, મારી નાખે.
હા જો ડોર કરી નાખ્યો હું છોકાઈ છોકાઈ માર્યો.
પેલાને માર્યો. આવ હેડો.
આપણ ભલે બાહુબલી હું યાર, એમ તો બાહુબલી એને કેમ પતાઈ નાખ્યો?
પેલાને એવો માર્યો જો ખાલી આમ. હવે પતાય નહીં નાખો માય તો નકર પોલીસ આ માય તો નહીં નાખે ને તે લે આ તારી જોવું પડશે.
ચાલ દેવાનો હું જ્યાં થાય. અલે મારી નાખ્યો લાગે હ,
ઓ બાપા,
અલે અલે દોરા લે, આ તો જીવ હજુ
જીવતો નહીં. અચ્છા દારૂના ફોનમાં મેં છોકા ચોર્યા.
બાપા,
હવે તો ઉઠશે ને ખબર પડશે. અરે તને એકલા નું મારે, તને એકલા મારે એ રે
આપણું ખેતર બગાડ તું હારું કરી મારાથી.
ચાલ
હેડ હવે.
હલો.
મને તો કોઈ બાજુ નહીં. હું તો નાટક કરતો, હું તો પીધેલો, મને બાજુ નહીં. મેં તો પીધેલો. હું પીને ફરે નહીં.
આ દારૂડીયા નો ડખો હતો, એમાં મને માર પડ્યો. હવે મને નોકર બને જ નહીં.